ધાનપુર તાલુકાના દુધામલી ગામે દીપડાનો ધોળા દિવસે મહિલા પર હુમલો. ધાનપુર તાલુકાના દુધામલી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ધોળા દિવસે ઘરની આગળ બેઠેલ મહિલા પર અચાનક દીપડાએ હુમલો કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ, દુધામલી ગામની રહેવાસી કમલીબેન જોરસિંહભાઈ ગમારિયાના ઘરની આગળ મકાઈના રાળા કાપી રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો આવી તેમના પર હુમલો કર્યો હતો. દીપડાના હુમલા બાદ કમલીબેન જોરસિંહભાઈ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા, જેના કારણે દીપડો ભાગી ગયો. આ હુમલામાં કમલીબેનને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની અગાસવાણી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા. ત્યારબાદ વધુ સારવારની જરૂર જણાતા ડોક્ટરો દ્વારા તેમને દાહોદની ઝાયડસ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામ લોકોએ વન વિભાગને જાણ કરી દીપડાની દહેશતમાંથી વહેલી તકે મુક્તિ માટે યોગ્ય પગલાં લેવા માંગ કરી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.